સો હાય ગાઈસ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં છે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો હાલ હું પહોંચી ગઈ છું ધારી ખોડિયાર, ખોડિયાર માના દર્શન કરવા માટે. સો હાય, તો અમે જઈએ છીએ ધારી ખોડિયાર દર્શન કરવા માટે. તો મને લોકેશન ગમ્યું તો હું વિડીયો બનાવું છું. મને આ લોકેશન ખરેખર ખૂબ જ સરસ લાગ્યું છે. સો ફ્રેન્ડ્સ, તો આપણે હાલ પહોંચી ગયા છે આંબરડી સફારી પાર્કની અંદર.
સો હાય ફ્રેન્ડ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો ગાઈસ, અમે હાલ અહીંયા પહોંચી ગયા છે આંબરડી પાર્ક. તે તમે જોઈ શકો છો, ઉપર છે આંબરડી પાર્ક અને સરસ મજાનો વિડીયો બનાવવા આવી છું. તો અહીંયાનું લોકેશન તમે જોઈ શકો છો. તમારા લોકોને અહીંયા ફરવા માટે આવવું હોય તો બી તમે આવી શકો છો. સરસ મજાનું લોકેશન છે અને ખૂબ સરસ. તો આવજો બધા.
તો થોડા અમને અમારા ફોલોવર્સ મળી ગયા હતા, તો એમની જોડે વાતો નહોતી થઈ, ખાલી હાય હેલો કર્યા અને અમે પાછા રિટર્ન નીકળી ગયા છે. હવે અમારે જવાનું છે ઘરે, કેમ કે ઘરેથી કોલ આવતો હતો એટલે હવે પહોંચવું પડે એમ છે. એમરજન્સીનું એક કામ છે. તો ગાઈસ, આપણે જઈએ છીએ ઘરે.